નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang ન્યૂઝ ચેનલ પર.
સુરતમાં જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન સુરત દ્વારા 24મું અંગદાન કરવામાં આવ્યું. સુરતમાં સોજિત્રા પરિવારે અંગોનું દાન કરી પાંચ લોકોને આપ્યું જીવનદાન. સોજિત્રા ગુણવંતભાઈ સવજીભાઈ, ઉંમર વર્ષ 59, હાલમાં નિવૃત્ત, એટ શાંતિનિકેતન, એડ્રેસ શાંતિનિકેતન ફ્લોરા, મોટા વરાછા, સુરત, મૂળગામ નાના લીલિયા, તાલુકો મોટા લીલિયા, જિલ્લો અમરેલી. દર્દીના ધર્મપત્ની ગસ્વ સોજિત્રા કંચનબેન ગુણવંતભાઈ. અંગદાતા પરિવારની વિગત: સોજિત્રા રીતેશભાઈ ગુણવંતભાઈ દીકરા, સોનલબેન દેવાણી દીકરી, વર્ષાબેન અમીપરા દીકરી. તારીખ 26/5/2025ના રોજ રાત્રે રામચોક મોટા વરાછા પાસે સાયકલ ચલાવતી વેળાએ સામાન્ય અકસ્માતમાં બેલેન્સ ગુમાવતા પડી જવાથી દર્દીને માથાના ભાગે ગંભીર ઇજા થતાં તેઓને એમ્બ્યુલન્સ મારફતે નજીકની પીપી સવાણી હોસ્પિટલ સુરત ખાતે દર્દીને બેભાન અવસ્થામાં હોસ્પિટલમાં પહોંચ્યા હતા, જેથી આઈસીયુના સ્પેશિયાલિસ્ટ ડોક્ટર જિગ્નેશ ગેંગડિયા અને ન્યુરોસર્જન ડોક્ટર હિતેશ ચિત્રોડા દ્વારા જરૂરી મગજના રિપોર્ટ કરાવ્યા હતા. સઘન સારવાર બાદ ડોક્ટર જિગ્નેશ ગેંગડિયા, ડોક્ટર હિતેશ ચિત્રોડા, ડોક્ટર નીરવ સુતરિયા, ડોક્ટર અનિલ તંતી અને પૂનમ સાવલિયા દ્વારા દર્દીને બ્રેન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. દર્દીનું અંગોનું દાન થઈ શકે તેમ હોય તે માટે ડોક્ટર હિતેશ ચિત્રોડા અને ડોક્ટર જિગ્નેશ ગેંગડિયાએ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ સુરતના ફાઉન્ડર પીએમ ગોંડલિયા, વિપુલ તળાવિયા, ડોક્ટર નિલેશ કાછડિયાનો સંપર્ક કર્યો હતો. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનની ટીમ પીપી સવાણી હોસ્પિટલ ખાતે પહોંચી તે એકત્ર થયેલ ગુણવંતભાઈ સોજિત્રાના પરિવાર સભ્યો સાથે મળ્યા હતા. ગુણવંતભાઈના દીકરા રીતેશભાઈ, મોટા જમાઈ દિનેશભાઈ દેવાણી, નાના જમાઈ પિયુષભાઈ અમીપરા અને ભત્રીજા નામે નરેશભાઈ બાલુભાઈ સોજિત્રા અંગદાન શા માટે કરવું જોઈએ એ માટે વિસ્તૃતમાં ચર્ચાઓ થઈ અને ગુણવંતભાઈના પરિવારજનોએ અંગદાન માટેની તૈયારી બતાવી, કારણ કે એમના પરિવારમાં સને 2016માં દાદા દાદી નામે સવજીભાઈ લક્ષ્મણભાઈ સોજિત્રા અને જમનાબેન સવજીભાઈ સોજિત્રાનું જીવતા જગત્યું ધામધૂમથી કરીને ઉમદા વિચાર પરિવાર અને સ્નેહીજનોમાં સ્થાપ્યો હતો અને દેહદાનનો સંકલ્પ કરેલ હતો. અંગદાનથી કેટલા લોકોનું જીવન બચી શકે આ સોજિત્રા પરિવાર વિશેષ સમજી શકતા હોય. સોજિત્રા પરિવારના અન્ય મોભી યુવાનો અને મિત્રો દ્વારા આ શ્રેષ્ઠ કાર્યમાં સાથે રહીને હૂંફ અને પ્રેરણાત્મક બળ પૂરું પાડ્યું. વધુમાં એમના પરિવારે જણાવ્યું હતું કે આ શરીર જ્યારે પંચ મહાભૂતમાં બળીને ખાખ થઈ જવાનું છે, તો આપણે અંગદાન કરી અન્ય લોકોને માટે નવજીવન આપી શકીએ. સોજિત્રા પરિવારે આવા સુંદર વિચારને સમય ના બગાડતા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટની ટીમ સાથે ગુણવંતભાઈના અંગોનું અંગદાન કરવાની સહમતિ આપી હતી. અંગદાન માટે પરિવારના સભ્યોની સહમતિ મળતા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના ટ્રસ્ટ તથા પીપી સવાણી હોસ્પિટલ દ્વારા ગુજરાત સરકાર સોટો અને નોટોમાં રજિસ્ટ્રેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન trust, PP Savani hospital તથા સોજિત્રા પરિવારના સંયુક્ત પ્રયાસોથી અંગદાન કરી સમાજ સેવાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ પરિવારના અંગદાનના સંકલ્પ અને વિચાર થકી લીવર, બંને કિડની અને બંને આંખોના દાન દ્વારા અન્ય પાંચ લોકોને જીવનદાન મળ્યું. સુરત ખાતે લીવર, અમદાવાદ ખાતે બંને કિડની તેમજ બંને ચક્ષુઓનું દાન લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક ડોક્ટર પ્રફુલ શિરોયા દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું.
અંગદાન માટેની આ પ્રક્રિયામાં જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના ફાઉન્ડર પીએમ ગોંડલિયા, ડોક્ટર નિલેશ કાછડિયા, વિપુલ તળાવિયા, જસ્મીન કુંજડિયા, બિપિન તળવિયા, વૈજુલ વિરાણી, હાર્દિક ખીચડિયા, વિપુલ કોરાટ, અભિષેક સોનાણી, સ્મિત ઠુમર, પાર્થ કોરાટ, પીપી સવાણી હોસ્પિટલના ચેરમેન શ્રી વલ્લભભાઈ સવાણી, શ્રી મહેશભાઈ સવાણી, શ્રી વલ્લભભાઈ ચોથાણી, એડમિન ડોક્ટર અનિલ તંતી, medical admin doctor Poonam Savaliya, doctor Ketan Kanani, doctor Sheetal Suhagiya, doctor Shivani Dagra, doctor Jalpa Davariya, doctor Chintan Gohil, doctor Sanjay Kukadiya, doctor Princy Savani, doctor Alpa Jinjala તેમજ સમગ્ર હોસ્પિટલ સ્ટાફ અને સોજિત્રા પરિવારના સભ્યોના સહયોગથી અંગદાન કરવામાં આવ્યું હતું. અત્યાર સુધીમાં જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન સુરતના પ્રયાસોથી 24મું અંગદાન કરવામાં આવ્યું, જેના થકી અન્ય પાંચ લોકોના જીવન દીપી ઉઠ્યા છે. અંગદાન સર્વશ્રેષ્ઠ દાન, એક જીવન અનેક જીવન પ્રકાશિત કરી શકે છે. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ, સુરત. Reporter Vijay Makwana, સુરત.
જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન, પીપી સવાણી હોસ્પિટલથી ડૉક્ટર રીતેશ ચિત્રોડા સાહેબ, ડૉક્ટર જિગ્નેશ ગેંગડીયા સાહેબનો ફોન આવ્યો હતો. અમારે ત્યાં એક 59 વર્ષીય મેલ પેશન્ટ દાખલ છે, જેઓ બ્રેન ડેડ છે. આપ આવો અને પરિવારને સમજાવો. અમે અમારા ફાઉન્ડર પીએમ ગોંડલિયા, ડૉક્ટર નિલેશ કાછડિયા ટીમ સાથે અમે પેશન્ટના રિલેટિવને મળ્યા. સોજિત્રા પરિવારના ગુણવંતભાઈ બ્રેનડેડ હોવાથી તેઓના પરિવારને સમજ આપી કે એ લોકોએ અન્યને નવજીવન મળે એટલા માટે અંગદાન કરવું જોઈએ. પરિવારના નરેશભાઈ સોજિત્રાએ, જેઓ દર્દીના ભત્રીજા છે, તેમને ખૂબ જ વ્યવસ્થિત સમજણ સાથે પરિવારને સમજાવ્યું કે આપણે દાદા દાદીનું અગાઉ જીવતા જગત્યું કર્યું છે, એ આનો એક ભાગ જ કહેવાય છે, તો આપણે ચોક્કસથી દાદાનું અંગદાન કરીશું. અને સમગ્ર પરિવારે અંગદાનની સંમતિ આપતા જ સોટોમાં રજિસ્ટ્રેશન પ્રોસેસ શરૂ થઈ હતી. ત્યારબાદ આ દર્દીના અંગો થકી પાંચ લોકોને નવજીવન મળ્યું છે. એક લીવર, બંને કિડની અને બંને ચક્ષુઓનું દાન સ્વીકારવામાં આવ્યું છે.